હાય યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય માધાતા. આજ આપણે પહેલી વાર યુટ્યુબમાં વિડીયો બનાવીએ છીએ. આપણે તો કોઈ દી બનાવ્યો નથી, તો આપણે યુટ્યુબમાં વિડીયો પહેલાં બનાવીએ છીએ, મૂકીએ છીએ યુટ્યુબમાં. થોડીક બોલવામાં ભૂલ પડે પણ સમજી જજો તમે કે નવું નવું બનાવીએ ત્યારે તો ખબર જ હોય કે બધાને કે યુટ્યુબમાં થોડીક ભૂલ તો પડે જ બોલવામાં આપણે. તો આપણે વિડીયો બનાવીએ છીએ આજથી. હવે આગળ આપણે આપતા અને આવી જાય છે મારે સોમનાથ દાદાના દર્શન કરવા. કઈ બાજુ છે?
સોમનાથ.
એવું છે. કોણ કોણ?
આતા, હું.
હા, પછી?
પ્રતાપ મામા.
પછી?
મંજુ ને કાન વીરો સીધો.
એવું છે.
હા.
ક્યારે આવવાના પાછા?
5 વાગે.
5 વાગે?
હા.
સારું સારું, લ્યો જઈ આવો. તો જો તમને કહેતા તો ભૂલાઈ જ ગયું કે આપણી ચેનલ નવી છે તો સબસ્ક્રાઈબ, ફોલો ઓર લાઈક કરજો અને શેર કરજો મિત્રો. ને ગુજરાતી તરીકે તમે હોય તો સપોર્ટ કરજો, અમને સપોર્ટ કરજો તમે ગુજરાતી તરીકે આપણે. ને હવે આપણે જવાના છે માતાજીના દર્શન કરી આવીએ પહેલાં મઢે. માતાજીના દર્શન કરીને આગળનો વિડીયો ચાલુ કરીએ આપણે. ચાલો તો હવે આપણે માતાજીના મંદિરે જઈએ. તો માતાજીના મંદિર જતા પહેલાં આપણે ડ્રેગન ફ્રૂટ વાવ્યા હતા. ડ્રેગન ફ્રૂટ છે ને અત્યારે તો ફૂલ ફૂટી ગયા છે, જોરદાર ફૂટ્યા. આ ડબ્બો છે ને એટલે ડબ્બામાં નથી હાલતા અત્યારે, આને વાડીએ લઈ જવાના છે. તો ચાલો મિત્રો, હવે આપણે માતાજીના મંદિરે જઈએ. તો મિત્રો વાડીએ પૂગી ગયા છે આપણે. વાડીએ પૂગી ગયા તો આ વાડીએ આટો મારી લઈએ, સીબડા પીબડા હોય સીબડા ખાઈ લઈએ. આવી ગયા છે, સીબડા ગોતીએ છે. હવે સીબડા કંઈ જડે તો ઠીક છે. એક જીડ્યું સીબડું તોડી લઈએ, ખાઈ લઈએ. આજ તો પાયસમ છે ને, ક્યાં ધમ્મા રહ્યો તું? પાયસમ તું રહ્યો કઈની વાહે રહ્યો? હે, આમ આમ જોરથી બોલ ને.
આ બલધુની હે.
એવું છે. તો અત્યારે પાયસમ તો શું ખાવાનું હોય?
હા, આંબો ખાવાનો હોય હો ભાઈ.
એવું છે. એક સીબડું જડ્યું, હાલે પકડે હવે.
એક સીબડું જડ્યું.
તો હવે તું ગોતે રાખ શાંતિથી, નકર નહીં મળે. સીસા નહીં ગોતતો.
એ હા હો ભાઈ.
મને તો કઈ સીબડા દેખાતા નથી કઈ.
ભીંડાના પાંદડા છે. એક છે હો અહીંયા જીડી, પણ નાનું છે સતા છે ખરું, પણ નાનું છે સતા, મોટું નથી થયું. આમાં ગળી જતા તમે જોઈ લો તો આમાં છે કઈ?
આમાંય નથી.
જો જો હરખું જો તું પેલા. છે કે નહીં?
નહીં હો ભાઈ.
તો
મકાઈ થઈ ગઈ આમાં.
હે?
મકો અહીંયા કરવો.
મકોલા જો વાટી જાય છે બધું, તોડી લે. આ લે, જો એને જડી ગયું. હું ત્યાંથી નીકળ્યો તો જડ્યું નહીં મને. બે થયા.
મકામાં ડોડા થઈ ગયા.
અહીંયા છે શીશું છે પણ.
મકામાં
અહીંયા છે પણ મોટું છે, જવા દે ભલે રે તું.
મકામાં ડોડા થઈ ગયા ભાઈ.
મકવા જ વાટી જાય છે બધું.
બધો આમાં
એટલે આમાં ઠાઠિયા છે એ બધા વાટી જાય છે. મિત્રો, સીબડું જડી ગયું છે, ખાઈ લઈએ. મસ્ત છે. હા.
મસ્તનું છે હો આ.
જો ને.
મારે નો ખવાય.
ખવાય નહીં?
નહીં.
કેમ ન ખવાય?
સાસન છે ને તે.
એવું છે?
હા.
શું વાંધો આવે? કઈ વાંધો આવે?
વાંધો આવે ને.
પાછળ ન તોડાય.
સાસન નો તોડાય.
આજ બળધું ન નવરાવવા પડે.
પણ બળધું જ નથી તો.
લાલા કન્યા હું રજા ને ઓયો કન્યા.
હા, પણ લાલા તો નેવરાવી નહીં ખાવી.
હું તમારે બીજું શું હાલે?
સારું હાલે હો ભાઈ.
ભણવાનું શું હાલે?
ભણવા જ નથી જતા.
એમ રજા લઈ લીધી?
રજા લઈ લીધી.
મારા જેમ?
હમ, તારા જેમ.
સારું સારું. દુધિયા તો જોરદાર નીકળ્યા.
મસ્ત ના દુધિયા. ત્યાં કાંઈ મોટું બધું એક દુધિયું થઈ ગયું.
એક જ છે?
એક જ છે, પણ આ વિપર હોય તો કઈ ખબર નહીં.
હા મિત્રો, છે આપણી ઝૂંપડી, સબરીની ઝૂંપડી. આ છે પંખો છે, ઝટકા મશીન છે. તમારી હુવાની મજા આવતી કે નહીં?
મજા આવતી હો, થઈ ગયું.
ઉનાળે?
ઉનાળે. પાછું વહી આવું છું જોવા.
હમણાં વહી આવું કે?
હમણાં વહી આવું પાછું હો.
બપોરા કરી લીધા છે, તો હવે આપણે સુઈ જઈએ. પંખી ચાલુ કરીશ. હવે જવું બીજી વાડીએ, માંડવી જોવા આવીશ બીજી વાડીએ. માંડવી જોઈ આવીએ બીજી વાડીએ. ફાઇનલી મિત્રો, આપણે ખેતર પૂગી ગયા વાડીએ. તો ભાઈ સીપડા ગોતેશ, એટલે વિશાલભાઈ સીપડા ગોતેશ. અહીંયા સીપડા નહીં, એ વાડીએ હતા સીપડા. અહીંયા તો શું હોય?
નાનું લાવી અહીંયા એક સીપડું જડ્યું નાનું એવું. આ ગેટ છે આપણો ગેટ, વિશાલભાઈ બંધ કરે છે, નકર માલ ગળી જાય ભાઈ પાછા.
बात तो सही है।
હે, હવે જવાનું છે આપણે ઉપર. આમ જરૂર જોવા ઉપરનો નજર નથી ને, ઉપર બસ મસ્ત દેખાય તમને બધું. આપણે ઉપર જઈએ, જોઈ આવીએ પેલા ઉપર કઈ રીતના સીન છે. હાલો.